હવે વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લામાં પણ આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વલસાડમાં યોજાયેલા શિક્ષક દિવસની ઉજવણીના જાહેર કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ સહિત વલસાડ અને ધરમપુરના ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર સહિત જિલ્લાના શિક્ષણ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર શિક્ષકોનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું અને તેમની સેવાને બિરદાવવામાં આવી હતી. નાણામંત્રીએ પણ શિક્ષકોને રાષ્ટ્રના ઘડવૈયા ગણાવી તેમના યોગદાનને બિરદાવ્યું હતું. કાર્યક્રમમાં સંબોધનમાં નાણામંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના સ્લેબમાં કરેલા સુધારાઓને કારણે મોટાભાગની શૈક્ષણિક સામગ્રીઓને ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી હોવાથી સરકારના નિર્ણયને કારણે શિક્ષણના પાછળ થતા ખર્ચમાં ઘટાડો થવાથી વાલીઓ પરથી શિક્ષણના ખર્ચનો બોજ હળવો થશે તેવું જણાવ્યું હતું. વધુમાં નાણામંત્રીએ ગુજરાત સરકાર દ્વારા વીજળીના દરમાં પણ કરેલા ઘટાડાના કારણે પણ રાજ્યના તમામ વીજ ગ્રાહકોને તેનો ફાયદો થશે તેમ જણાવ્યું હતું.
5 સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને સમગ્ર ભારત શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યું છે અને વલસાડ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે અમારા ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી વર્મા સાહેબ અને શિક્ષણ અધિકારી શ્રી રાજેશ્વરીબેન અને જિલ્લા પોલીસ અધિકારી શ્રી. સમગ્ર દેશમાં આપણી વીજ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ નંબર 1નું સ્થાન ધરાવે છે. દેશની ટોટલ 42 વીજ કંપનીઓમાંથી ગુજરાતની ચાર વીજ કંપનીઓ 1થી 3 આપણી, તેમાં આપણી દક્ષિણ ગુજરાત વીજ કંપની નંબર 1 ધરાવે છે, બીજો નંબર મધ્ય ગુજરાત, ત્રીજો નંબર ઉત્તર ગુજરાત અને ચોથો નંબર, પાંચમો નંબર. આ ફાયદો ગુજરાતને નથી થવાનો, પરંતુ ગુજરાતના સામાન્ય લોકોને થવાનો છે. ગુજરાત સરકારને આનાથી આવક ઓછી થશે, પરંતુ જે રીતે લોકોનો વપરાશ વધશે, લોકોની સુવિધા વધશે, એના લીધે લોકોની ખરીદી વધશે, એના લીધે જીએસટીની આવક વધશે. એના હિસાબે જ આ બધી વસ્તુઓ લોકોના, સામાન્ય લોકો.